તરફ મુંબઈમાં હોર્ડિંગ્સ દુર્ઘટનાને લઈને સુરત પાલિકા એક્શનમાં. અનેક જોખમી હોર્ડિંગ્સને લઈને એસએમસી એક્શનમાં આવી છે. સુરતમાં લગાવેલા 600થી વધુ હોર્ડિંગ્સને લઈને નોટિસ. હોર્ડિંગ્સ લગાવતી 600થી વધુ કંપનીઓને નોટિસ ફટકારવામાં આવી. સેન્ટ્રલાઇઝ્ડ પોલિસીની જગ્યાએ ઝોન વાઇઝ કામગીરી કરવામાં આવી.
હવે સુરત મહાનગરપાલિકાનું તંત્ર સફાળે જાગ્યું છે અને એક્શન મોડમાં આવ્યું છે, પરંતુ હવે શું કામનું? કારણ કે જે હોર્ડિંગ્સની પોલિસી હોવી જોઈએ, કેટલા હોર્ડિંગ્સ લાગેલા છે તેના આંકડા પણ મહાનગરપાલિકા પાસે નથી એવું સામે આવી રહ્યું છે. સુરત શહેરમાં અંદાજિત 600થી વધારે હોર્ડિંગ્સ માટે એજન્સીઓને નોટિસ આપી દેવામાં આવી છે. જો કે આગ લાગે ત્યારે કૂવો ખોદવાની આ નીતિ સામે પ્રશ્નો ઊભા થવાની સાથે જ પાલિકા વર્તુળમાં તરે તરની ચર્ચાઓ પણ શરૂ થઈ ગઈ છે. સુરતમાં ઠેક ઠેકાણે લાગેલા હોર્ડિંગ્સ મુદ્દે પાલિકા પાસે નક્કર પોલિસી જ ના હોવાથી અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. અમદાવાદ જેવા શહેરની સરખામણીમાં સુરતમાં હોર્ડિંગ્સ થકી થતી કમાણી ઓછી હોવાથી કામગીરીમાં કેટલાક છીંડા હોવાની પોલિસી બનાવવાના પ્રયાસો થયા હતા. સેન્ટ્રલાઇઝ પોલિસીમાં રસ્તાની જગ્યાએ વિસ્તાર પ્રમાણે હોર્ડિંગ્સના રેટ નક્કી કરવાનું સૂચન કરાયું હતું. તેની જગ્યાએ પાલિકાના ઉપરી અધિકારીઓએ છટકમારી શોધી હતી અને તમામ ઝોનના માથે જ જવાબદારી નાખી દીધી હતી. એવામાં હવે દુર્ઘટના સર્જાય તો જ જવાબદારી નક્કી કરવાની જગ્યાએ ઢાક પીછોરા કરવાનો ખેલ થાય એવી સ્થિતિ ઊભી થવા પામી છે. સુરત શહેરમાં ખાનગી મિલકતો પર લાગેલા હોર્ડિંગ્સ માટેની જોગવાઈ પણ પોલિસીમાં આવરી લેવામાં આવી હતી, પરંતુ યનકેન પ્રકારે પોલિસીનું કોઈ પરિણામ આવ્યું ના હતું. એટલે કે એમ કહી શકાય કે જે સુરત શહેરમાં ઠેક ઠેકાણે લાગેલા જે હોર્ડિંગ્સ છે તેના ડેટા પણ નથી બરાબર, અને જે ખાનગી મિલકતો પર જે હોર્ડિંગ્સ લગાવવામાં આવ્યા છે તેના તો આંકડા સુરત મહાનગરપાલિકા છે પૂરતા પ્રમાણમાં નથી. એ જ દર્શાવે છે કે સુરત મહાનગરપાલિકાનું તંત્ર હવે જાગીને હોર્ડિંગ્સવાળાઓને નોટિસ આપી રહ્યા છે, જોખમી હોર્ડિંગ્સ ઉતારી રહ્યા છે, પરંતુ નક્કર જવાબ મહાનગરપાલિકા પાસે નથી. કેમેરા પર્સન અજીત પટેલ સાથે આઝમ સાલે, SandeshNews, સુરત.